Shreeraj Saree આજે મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ લૂઝ કપડાની સાડીમાં તમે જોઈ શકો છો, ખૂબ મસ્ત પ્રિન્ટ લઈને આવ્યા છે. પોઝિશન પ્રિન્ટની લાગે ને એકદમ રજવાડી લુક ટાઈપની સાડી લઈને આવ્યા છે. આપણે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન અને રજવાડી પલ્લુ ટાઈપની સાડી લઈને આવ્યા છે. આપણે પીસ ઓપન કરી, ચાર કલર રેન્જ રહેવાની છે એની અને એક કલર આપણે ખોલીએ છીએ. બોર્ડર એ મસ્ત છે, એકદમ શાઇનિંગ વાળી બોર્ડર છે. અને કપડાની વાત કરીએ તો એકદમ લચકા જેવું કૂણું સોફ્ટ કપડામાં છે. તમે જોઈ શકો છો, આપણે આ મસ્ત લાઇટ સ્કાય કલરનો પીસ ઓપન કર્યો છે. જો ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એનો આવે અને છૂટી છૂટી ડિઝાઇન આવે અને એની પ્રિન્ટ એ મસ્ત છે, ડિઝાઇન બહુ સરસ છે. આપણે ઓપન કરીએ પીસ. બોર્ડર એ સરસ છે, જ્યાં પહેરા તો એકદમ હેવી લાગે એ ટાઈપની બોર્ડર છે. જોઈ શકો છો એનો, જો એનો પલ્લુ જો, એકદમ મસ્ત પલ્લુ છે. એલાકારમાં પલ્લુ આખો મસ્ત છે. એની ડિઝાઇન જો તમે, એકદમ રજવાડી ડિઝાઇન છે, બધું ફિનિશિંગ વાળું વ્યવસ્થિત અને મસ્ત ડિઝાઇન છે. કોઈ ઉપર ચડી ડિઝાઇન આવે, મસ્ત કપડામાં ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર એ મસ્ત છે, વણાકની બોર્ડર છે અને બોર્ડરમાં તે આપણે શાઇનિંગ વાળી વસ્તુ રહેવાની છે. તમે જોઈ શકો છો, આગળ પાછળ બે જગ્યાએ બોર્ડર પણ મસ્ત વણાકમાં આવશે. ડિઝાઇન વાત કરીએ તો ડિઝાઇન આપણે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન આવે ને, રજવાડી ડિઝાઇન, એ ડિઝાઇન છે. અને એમાં પણ આપણે વચ્ચેનો ભાગ એકદમ સિમ્પલ નથી આપ્યો, એમાં પણ આપણે છૂટી છૂટી ડિઝાઇનો આપેલી છે. જોઈ શકો છો તમે, આખી સાડીમાં આપણે છૂટી છૂટી ફ્લાવરની, એટલે આમ પ્લેન સાડી ન લાગે, લુક વાઇઝ સરસ સાડી લાગે પહેરી હોય ને એ. પોઝિશન પ્રિન્ટની બોર્ડરે આવે, એની નીચે પ્લસ બોર્ડર હોતે ને આવે, એ સેમ કોન્સેપ્ટ ઉપર પણ એ રીતના જ આવશે, એટલે સાડી મસ્ત લાગે. કપડાની વાત કરીએ તો કપડું તો એકદમ લૂઝ જ છે, જે આપણે પહેરવી હોય ને તો મજા આવે એવી. આખી સાડી જુઓ તો બહુ મસ્ત છે, આખામાં છૂટા છૂટા ફૂલ છે આખી સાડીમાં. બ્લાઉઝ એ બહુ મસ્ત છે. જો તમે બ્લાઉઝમાં પણ બોર્ડર છે, આ ઉપરની સાઈડ ને નીચેની સાઈડ, અને એમાં પણ સેમ આવા ફૂલની ડિઝાઇન રહેશે, એમાં પણ છૂટી છૂટી ડિઝાઇન રહેશે. આ એનો પલ્લુ પણ, બ્લાઉઝ પણ મસ્ત છે અને એનો પલ્લુ પણ મસ્ત છે. તમે જુઓ, આખી સાડી આ રીતની છે, મસ્ત કોન્સેપ્ટમાં છે. જે બહેનોને આ સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. હવે આપણે એના કલર જોઈશું. એક આપણે લાસ્ટ સ્કાય કલરનો કલર ખોલ્યો, એક આ મહેંદી કલર એ બહુ મસ્ત છે, લાઇટ મેથી કલર એ બહુ મસ્ત છે. જે બહેનોને મેથી કલર પહેરવાનો શોખ હોય એ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે, એકદમ મસ્ત ઠંડા કલરનું કોમ્બિનેશન છે. અને એક આ છે લાઇટ પિંક કલર, બહુ સરસ કલર કોમ્બિનેશન છે. અને એક આપણે ખોલ્યો તો એ લાઇટ સ્કાય કલર. જુઓ તમે, બધા મસ્ત ઠંડા કલર અને એકદમ મસ્ત સોફ્ટ કપડામાં અને આપણે લુક વાઇઝ બહુ મસ્ત લાગે ને એવી સાડી છે. બોર્ડર એ મસ્ત છે, અંદરની ડિઝાઇન એ સરસ છે અને આખી સાડી પણ મસ્ત છે, જોઈ શકો છો. તો જે કલર ગમતો હોય એનું સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને નવું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.